નમસ્કાર. ક્ષત્રિયોએ શરૂ કર્યું ઓપરેશન રૂપાલા, જાણો ભાજપનું સિંહાસન કેટલું છે જોખમમાં. રાજકોટથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ કરેલી એક વિવાદિત ટિપ્પણીને કારણે ક્ષત્રિય સમાજમાં રોષ ફાટી નીકળ્યો હતો. રાજપૂતોએ રાજ્યભરમાં ઉગ્ર આંદોલન કર્યું, પરંતુ તેની કોઈ ફળશ્રુતિ ન થઈ. અલ્ટિમેટમ પર પૂર્ણ થઈ ગયું તો હવે ક્ષત્રિયોએ પોતાનું આંદોલન પાર્ટ 2 શરૂ કર્યું છે. હવે ક્ષત્રિયોએ પણ આરપારની લડાઈ શરૂ કરી દીધી છે. ક્ષત્રિયોએ આંદોલન પાર્ટ 2 શરૂ કર્યું છે, જેમાં ખુલ્લીને ભાજપનો વિરોધ શરૂ કર્યો છે. મહિલાઓ દરેક જિલ્લામાં એક દિવસના પ્રતિક ઉપવાસ શરૂ કર્યા છે. મહિલાઓ ઉપવાસ પર બેસી છે તો પુરુષો દરેક ઝોનમાં ધર્મરથ કાઢવાના છે. આ રથ ગામે ગામ ફરીને ભાજપના ઉમેદવારનો વિરોધ કરશે. અત્યાર સુધી ક્ષત્રિયોને જે વિરોધ માત્ર રૂપાલા પૂરતો હતો, તે વિરોધ હવે ખુલ્લીને ભાજપ સામે શરૂ થઈ ગયો છે. મહિલાઓએ રૂપાલા ફોર્મ પરત ખેંચી લે તેવી માંગ કરી છે. રૂપાલાની ટિકિટ રદ ન થતા હવે ક્ષત્રિય સમાજે રૂપાલાને કોઈ પણ ભોગે હરાવવાનો નિર્ધાર કર્યો છે. ધન્યવાદ.